Narayan Swaminarayan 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 Narayan Swaminarayan. Narayan Swaminarayan. Narayan
મારે એકાદશીનું ફળ પ્રાપ્ત થાય અને મોક્ષ મળી જાય. તો જે Ekadasi રહેતા હોય, આવી રીતે સરસ મજાનો ભજન ભક્તિ કરતા હોય, એને તો એકાદશીનું ફળ કેવું સરસ મળે એની તો વાત જ શું. એટલે ધન Ekadasi, ધન Ekadasi, Ekadasi કરીએ તો એ અક્ષર પામીએ. આવો એકાદશીનો દિવસ અમારે મનસુખભાઈ કે એમાં ત્રણ મંડળ ભેગા થવાના, ત્રણ, અને ત્રણ મંડળ ભેગા થઈને ભલે કે નાનું પણ નાગનું બચ્ચું, સમજ્યા, નાનું પણ નાગનું બચ્ચું. અને આવી રીતે જે એકાદશીનું વ્રત કરીને ભગવાનનું ભજન થાય, જાગરણ થાય, ત્યારે એનો મહિમા બહુ મોટો છે. મહારાજ કે આવી Ekadasi પંદર દિવસમાં એક વખત આવે, અને એ પંદર દિવસમાં Ekadasi એક વખત આવે. છેલ્લે પાછા વચનામૃત વાંચજો અને યાદ રાખજો.
પરમ દિવસે જ્યારે
સ્વામી પૂછે ને એટલે ખ્યાલ હોવો જોઈએ કે આ એકાદશીનું વચનામૃત કેટલામું કીધું આપણે વાત થઈ? મધ્યનું આઠમું. જો ખબર તો હોય તમને, છતાં પણ બહુ યાદ ન હોય સભામાં. એ મધ્યનું આઠમું જે એકાદશીનું વચનામૃત વાંચશો એટલે એમાં આવશે કે યજ્ઞ જે છે એ કાયમ માટે કરવો, યજ્ઞ કરીને કલ્યાણ થાય. અને એવા યજ્ઞ શાસ્ત્રમાં ઘણા પ્રકારના કીધા છે, પણ મહારાજે કયો યજ્ઞ કીધો? જ્ઞાન યજ્ઞ. નહીં જ્ઞાન એને સદૃશમ પવિત્રમ ઇહ વિદ્યતે, ગીતાજી કહે છે જ્ઞાનથી પવિત્ર કાંઈ છે નહીં. અને એ જે જ્ઞાન જે છે એ ભગવાનના સ્વરૂપને લાગેલું હોય, ભગવાનના સ્વરૂપના સંબંધને પામેલું હોય, એ જ્ઞાન સાચું છે. બાકી તો ઘણા ઘણા અમારી લાઈનમાં ભણી ગયા હોય, હે તમારી લાઈનમાં હારા ભણી ગયા હોય, મોટા મોટા એન્જિનિયર થઈ ગયા હોય, ડૉક્ટર થઈ ગયા હોય, સાયન્ટિસ્ટ થઈ ગયા હોય, અંગ્રેજીમાં, સંસ્કૃતમાં, હિન્દીમાં, ગુજરાતીમાં ધડાધડ બોલતા હોય. અમે જ્યારે કાશી ભણતા ને ત્યારે બધા આમ પાકું કરતા, સમજ્યા? તત્ર વીર ભટ્ટ પટલો તરંગ તુરંગ મકર ભીષણ સકલ રિપુગણ કટક તલ નિધિ મથન મંદર આય મણ સમુદંડ ભુજદંડ એવી રીતે. પછી થોડાક આમ ધાર્મિક વિધિમાં ઘણા એવા હોય એ રીતે બોલતા હોય, ત્યારે અમને એમ થાય ને કે ભગવાન દયાથી કંઈક છે તો એ પાકું કરી લે. એટલે આમ મંત્ર પુષ્પાંજલિ ના તેન ઓમ રાજાધિરાજાય પ્રસય કલ્યાણકારિણે નમો નારાયણાય ભાવિતાત્મજ શ્રી વાસુદેવ સ્વાસિતાનંત જન્મ પાપગ્નિ વૈ વૈ નમસ્કુમે કૃષ્ણાય ભૂયર કૃષ્ણાય નીલકંઠાય નમો નમઃ સત્વં કામાન કામ કામાય મહ્યમ કામેશ્વર પુણ્યપુત્ર ધાતુ દેવા દેવાય વૈશ્રવણ સંપદ પદાતે મહારાજ નમઃ દેવી સામ્રાજ્ય પૂજ્ય સ્વરાજ્ય વૈરાજ્ય પારમેશ્વર રાજ્ય મહારાજ મહાદિપત્યમ ત્વદીય દાસ્યમ સમુદ્રબદ્ધાય સાર્વભૌમ સાધ્વી પ્રાદયુતરપ્યતિ મેકડાટકમ સત્યમેવ બ્રહ્માણ મન્યસ્તા તસ્માન્નાજ્ઞત કપ્ત કામયા વૈ દેવાદેવ સર્વાત્મા અક્ષરધામાધિપતમ સંતુ નમસ્કરણ ભૂયસે કલ્પ. આવું લાઈન સર કેટલું બોલી જાય, દસ પંદર મિનિટ હાલ્યા કરે એવું બોલી જાય. પણ આનો સંબંધ ન હોય તો ગમે એટલા વેદના મંત્રો કરે છતાં પણ મોક્ષને ન પામે, કારણ કે એકડા વિનાના મીંડા એની કોઈ કિંમત નથી. ભગવાનના સંબંધે કરીને જ છે, જ્યાં ત્યાં ભગવાનનું પ્રધાનપણું લાવવું. મહારાજ કે સર્વ વાતમાં આ વાતનું હું લાવજો, બીજ લાવજો. સર્વે વાતમાં આ વાતનું પાર ન પામી શકે.
ભગવાનના મહિમાનો કોઈ
એટલા માટે જે જ્ઞાન છે જ્ઞાનને પણ ભગવાનના સંબંધની જરૂર પડે. જ્ઞાન છે ભક્તિ બની જાય, જ્ઞાન છે એ ભક્તિ બની. જ્ઞાન છે કેવું છે? કાચી કેરી જેવું છે. કાચી કેરી કેટલી મીઠી હોય, દાંત આંબી જાય ખાઈ તો એમ. કાચી કેરી એ જ્ઞાન છે, ખાલી કાચી કેરી. અમે આવું લાંબુ બોલી નાખીને તમે તાળી વગાડો એટલે અમને એમ થાય કે હા હા હરિભક્ત કિંમત કરી અમારી. એમાં કિંમત કરવાની નથી. ભગવાનનો સંબંધ ન હોય તો એ બધું નકામું છે. જ્ઞાન છે ભક્તિ બની જાય. ભક્તિ બની જાય એટલે હું પ્રીતિ બની જાય. પ્રીતિ ભગવાન વિશે પ્રેમ રૂપે બની જાય. એટલે એ ભગવાનને વિશે હેત થયું. એ ભગવાનને વિશે હેત થયું એટલે પછીથી સંતોમાં હેત થાય, ધર્મકુળમાં હેત થાય, હરિભક્તોમાં હેત થાય. અને એ જે મને નહોતો એટલે આખું જીવન એનું ધૂળમાં મળી ગયું. કારણ પરમાત્મા નહોતા. દીવો સરસ મજાનો આપણે તૈયાર કરવાનો હોય, સોનાનું કોડિયું હોય, સરસ મજાનું ચોખ્ખું ઘી પૂરેલું હોય, દિવેટ હોય, સરસ સોનાની હીરા જડિત થાળી એ રાખેલો હોય, પણ લાઇટ વહી જાય હે તો એ દીવો અંજવાળું આપી શકે નહીં. સોનાની થાળી હીરા જડિત, લાખો રૂપિયાની કિંમતી, સોનાનું કોડિયું હોય, દિવેટ સરસ મજાની હોય, ચોખ્ખું ગાયનું ઘી પૂરેલું હોય, છતાં પણ એ દીવો તેજ ન આપે. એનું કારણ શું? એનું કારણ શું ખ્યાલ આવી ગયો? ઘણા ખરાને ખ્યાલ આવી ગયો કે એમાં જ્યોતિ અગ્નિનો સંબંધ દેવતાનો ન થયો હોય એટલે બધુંય એ સોનાની જગ્યાએ અંધારામાં અંધારમાં જ રહે, પ્રકાશ ન આપી શકે. પ્રકાશ તો ત્યારે આપે કે જ્યારે એને અગ્નિનો સંબંધ થાય ત્યારે. એવી રીતે આ કોડિયું, હે, આ સરસ મજાનું ચૈતન્ય, એ ઘી પૂરેલું, હે, એ બધું હોય, સરસ મજાનું ઘર, મકાન, બંગલો હોય, સોનાની થાળી હોય, ઊંચે કુળે જન્મ મળ્યો હોય, રૂપ ગુણ ઐશ્વર્ય સત્તા સંપત્તિ સાધન આ તે બધું મળ્યું હોય, પણ એ બધું જ્યોત વિનાના એ દીવા જેવું છે, કોડિયા જેવું છે. એને ભગવાનનો સંબંધ જ્યારે થાય ત્યારે આ કોડિયું, આ દિવેલ ને આ બધું જે છે ને સાર્થક થઈ અને આખા જગતમાં નહીં આખા બ્રહ્માંડમાં પુરુષોત્તમ નારાયણના પ્રકાશે કરીને પ્રકાશિત થાય. બાકી કોઈની તાકાત નથી કે સાધને કરીને મોક્ષ મેળવે. એટલા માટે જ ભગવાન પુરુષોત્તમ નારાયણે આપણને ખાસ એવું સમજાવ્યું કે ભગવાનના સદાને માટે હાલતા ચાલતા ખાતા પીતા શુભ અશુભ સર્વક્રિયાના વિશે ભગવાનનું સ્મરણ રાખ.
માટે
ભગવાન પુરુષોત્તમ નારાયણનું પ્રધાનપણું રહે, મુખ્યપણું રહે, એના માટે આવા વ્રતો ઉત્સવો ભગવાને, સંતોએ, ઋષિમુનિઓએ, શાસ્ત્રોએ પ્રવર્તાવ્યા છે. પંદર દિવસ થાય ને આવે, પંદર દિવસ થાય ને આવે. તો મહારાજ કે પંદર દિવસ ન લગાડવા. એમાં પંદર દિવસ કીધું મધ્યનું આઠમું.
Ekadasi નું વચનામૃત મહારાજે દેવા.
મહારાજ કે મુરદાનવનો દીકરો નાડી જંગ, અને એ કેવો મહાન આસુરી.
અને એ મૂળદાનવ ભગવાનની જે શૈયા હતી, ભગવાન પોતે પોતાનું દિવ્ય મન, દિવ્ય ઇન્દ્રિયો અને અંતર સન્મુખ કરીને પડ્યા હતા. અને ત્યારે એ નાડીજંગનો દીકરો મૂળદાનવ આવ્યો, ભગવાનને મારવા તૈયાર થયો. અને ત્યારે ભગવાનના સ્વરૂપમાંથી દિવ્ય કન્યા પ્રગટ થયા ભગવાનની રક્ષા કરવા માટે. હવે જે રક્ષણ કરનારા જે છે એને રક્ષાની જરૂર પડે. ભગવાનની લીલા કેવી છે! અને ત્યારે એ કન્યાનું રૂપ જોઈને મોહ પામ્યો. અને ત્યારે કન્યા જોઈને એ મોહ પામ્યો અને કીધું, મારવાનું ભૂલી ગયો ભગવાનને, તો મારી સાથે લગ્ન કર. ત્યારે કન્યા શું કહે છે? મને જે યુદ્ધમાં જીતે એની સાથે હું વિવાહ કરું. પણ મૂરખ એમ નથી માનતો કે આની હારે લડાઈ કરશું કે આ ઈ મરી જાય કે હું મરી જાય, આમ કોણ કોની સાથે પછી લગ્ન કરે? અને ત્યારે બેને યુદ્ધ થયું. એ જે દિવ્ય કન્યા એણે મૂળદાનવનું મસ્તક કાપી નાખ્યું. ભગવાન જાગ્યા. ભગવાન આમ દ્રષ્ટિ કરી, ભગવાનની શક્તિ હતી. કોણ તમે? મહારાજને ત્યારે મૂળદાનવને મારી નાખનાર એ કન્યા કહે છે કે પ્રભુ, હું આપના એકાદશ ઇન્દ્રિયોમાંથી પ્રગટ થયેલી, મારું નામ Ekadasi, અને આ રાક્ષસને અમે માર્યો, માટે હું Ekadasi છું, આપની શક્તિ છું. અને ત્યારે ભગવાને કીધું કે આજનો દિવસ એકાદશીનો દિવસ, અને આજનો જે દિવસ, આજથી વ્રત આ પ્રલય થાય ત્યાં સુધી એ તારા નામનું વ્રત દેવી ચાલુ રહેશે. મારા જે ભક્તો જે છે એ તારું વ્રત કરશે અને મારું અનુસંધાન રાખશે, મારી ભજન ભક્તિ કરશે, એને મારા ધામની પ્રાપ્તિ કરાવીશ. આવું વરદાન ભગવાને આપ્યું.